મોડાસાના માઝુમ નદીના પટ પર આવેલ અતિ પૌરાણિક ગેબીનાથ મહાદેવ મંદિરે શિવભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. મોડાસાના પૌરાણિક ગણાતા ગેબીનાથ મહાદેવ મંદિરે શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટ્યું હતું અને શિવલિંગ પર જળ, દૂધ અને બીલીપત્ર અર્પણ કરીને ધન્યતા અનુભવી હતી. માઝુમ નદીના તટે આવેલ ગેબીનાથ મહાદેવ મંદિર વહેલી સવારથી જ દર્શનાર્થીઓની ભારે ભીડ જોવા મળી હતી અને શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ત્યારે મોડાસાના પૌરાણિક ગણાતા ગેબીનાથ મહાદેવ મંદિરે આસ્થા અને શ્રદ્ધા સાથે શિવભક્તોએ શિવરાત્રીના પર્વ પર દેવોના દેવ મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. મોડાસાના ગેબીનાથ મહાદેવના દર્શન માત્રથી સર્વના દુઃખ અને મનોકામના પૂર્ણ કરે તેવી આસ્થા સાથે શ્રદ્ધાળુઓએ શિવરાત્રી પર્વની ઉજવણી કરી હતી.
આજે શિવરાત્રીના મહાપર્વ નિમિત્તે હું લોકગાયક ધર્મેશ વાંસાર, ટીમ સ્વરવિહાર અને શિક્ષક, શ્રી અચલ કવિ સરસ્વતી વિદ્યાલય, તો આ મહાપર્વ નિમિત્તે આપની સમક્ષ એક ધૂન પ્રસ્તુત કરું છું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, શિવ તારેશ્વરાય, શિવ તારેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, હર હર મહાદેવ.
દેવોના દેવ મહાદેવનો આજે જે મહાપર્વ જે ગણાતો હોય, આ શિવરાત્રી પર્વની આજે મોડાસા સહિત અરવલ્લી જિલ્લાની અંદર ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે હાલ જે મોડાસા ખાતે જે અતિ પૌરાણિક જે ગણાતું હોય, સ્વયંભૂ જે ગણાતું હોય, તો આ ગેબીનાથ મહાદેવ મંદિરે આજે વહેલી સવારથી શિવ ભક્તો જે છે આજે ઉમટી પડ્યા છે અને જે દર્શનનો જે લાભ લઈ રહ્યા છે. જે અહીંયા જે માધુમ તટ, માધુમ નદીના કિનારે જે આવેલું જે શિવાલય જે છે, ગેબીનાથ મહાદેવ મંદિર છે, જે વહેલી સવાર જે જે શિવ ભક્તો જે છે મોટી સંખ્યા અંદર ઉમટી પડ્યા છે અને અને દર્શનનો લાભ લઈ રહ્યા છે. ત્યારે વહેલી સવારથી જ્યારે જે શિવ ભક્તોને એક અનેરો આનંદ છે અને જે શિવ શિવાલય છે તે શિવ ભક્તોના નાદથી જે ગુંજી ઉઠ્યું છે. ત્યારે આપણી સાથે જે પ્રમાણે અહીંયા જે શિવ ભક્તો જોડાયા છે, આજે મહાદેવનો આજે પર્વ છે, શું કહે છે, શિવરાત્રી પર્વ છે?
હર હર મહાદેવ. મોડાસા શહેરનું આ સૌથી પૌરાણિક મંદિર ગેબીનાથ મહાદેવ. તમે અહીંયા ભક્તોનું ઘોડાપુર જોઈ રહ્યા છો. મહાદેવ જે છે, આપણા જે દેવ છે, એમની પૂજા આજે કરવામાં આવે છે. મહાશિવરાત્રીની પૂજા કરીએ છીએ આપણે, જેનાથી આપણી સર્વે મનોકામનાઓ પૂર્ણ થઈ રહી છે. અને સૌથી પૌરાણિક મંદિરમાં તમે આ ઘોડાપુર જોઈ રહ્યા છો અને આ પ્રમાણે આપણે અહીંયા પૂજા કરવા આવી રહ્યા છીએ.
જે સ્વયંભૂ જે ગણાતા જે ગેબીનાથ મહાદેવ મંદિરે આજે શિવ ભક્તો જે છે પોતાની જે મનોકામના કરવા માટે અહીંયા આવી પહોંચ્યા છે. બેન, આજે શિવરાત્રીનો પર્વ છે, આજે જે દર્શન કર્યું, શું કહેશો?
બસ આનંદ મંગળ, ભગવાન ભગવાન શિવ અમારું કલ્યાણ કરે, બસ એ જ.
કે જે આજે શિવ શિવની કૃપા આજે દરેક ભક્તો પર પડે, દરેકના આશીર્વાદ પ્રાપ્ત થાય તેવા આશય સાથે આજે સ્વયંભૂ જે ગણાતા જે મહાદેવ મંદિરે આજે જે મોટી સંખ્યા અંદર આજે શિવ ભક્તો જે છે આજે ઉમટી પડ્યા છે. આજે જે આજે જગન્નાથ જે મહાદેવ મંદિર છે આજે હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું છે. Vaibhav Rathod, Bharat Times News, Aravalli.